નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારે ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું નાણાં વિભાગ દ્વારા પેન્શન ધારકો માટે જાહેર કરાયેલ મહત્વનો પરિપત્ર. વર્ષ બે હજાર પચીસ નિવૃત્ત થયેલા તમામને આ લાભ મળશે. મિત્રો, શું છે સંપૂર્ણ ઘટના જોવાના છીએ. લેટેસ્ટ અપડેટ આવી ગઈ છે મિત્રો ટૂંક સમય પહેલાં, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. એ પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ માહિતી, ડીએ, ડીઆર, એચઆર એના કોઈ પણ અપડેટ આવે તમે જાહેર કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા જે સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસ એટલે કે સીપીએઓ દ્વારા તમારા પેન્શનમાં માટે ફેરફાર કરવામાં આવ્યો છે. જેના બીજો સમાચાર છે કે મોંઘવારી ભથ્થાને લઈને, ત્રીજો સમાચાર છે કે હાઈકોર્ટે બહુ મોટા નિર્ણયથી તે તરફેણમાં આવ્યો છે. તો કર્મચારીના પેન્શન ચાલુ એક પછી એક તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ, તો વીડિયો એન્ડ સુધી બનાવજો. તો મિત્રો, સીપીએઓ આદેશ જારી કર્યો છે. તે આદેશમાં મિત્રો, સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસમાં સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટ ઓફિસમાં સીપીએઓ એ ખૂબ જ મહત્વપૂર્ણ આદેશ જારી કર્યો છે અને આ આદેશની નકલ તમામ બેંકને મોકલી દેવામાં આવી છે અને તેમને તે મુજબ પગલાં લેવા નિર્દેશ આપવામાં આવે છે. આ આદેશમાં કહેવામાં આવ્યું છે કે હવે પેન્શનમાં પેન્શનના વધુ ચાર નવી કેટેગરી ઉમેરવામાં આવી છે. તો કઈ ચાર નવી કેટેગરી છે એ પણ જોવાના છે. વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. પહેલી છે મિત્રો ફરજિયાત નિવૃત્તિ અને પ્ર કહેવાય, અમાન્ય પેન્શન કેસ આઈ, કરુણા ભથ્થા કેસમાં આધાર આર અને પ્રો રોટા પેન્શન શોષણ પેન્શનને કેસમાં કહેવાય છે પી. તો મિત્રો, ફરજિયાત નિવૃત્તિમાં શું છે કે કર્મચારી એફ આર છપ્પન જે ટોકીના બળજબરી નિવૃત્તિ કરવામાં આવે છે અથવા ફરજિયાત નિવૃત્તિ આપવામાં આવે છે, એટલે જે કર્મચારી નિવૃત્તિ પહેલાં નિવૃત્ત થાય છે તે આવા કર્મચારીઓ ફરજિયાત નિવૃત્તિ હેઠળ આવે છે. અને હવે જ્યારે આવા કર્મચારીઓ નિવૃત્ત થશે ત્યારે તેમના પેન્શન પર ક્યુ લખવામાં આવશે, ક્યુ લખવામાં આવશે. મીન્સ અમાન્ય પેન્શન કેસમાં શું છે તો આવા કર્મચારીઓ અમાન્ય પેન્શન આપવામાં આવે છે જેઓ સેવા હોય ત્યારે કોઈપણ ઈજાનો ભોગ બને છે, જેના કારણે તેઓ આગળની ફરજ બજાવવામાં અસમર્થ બને છે. હવે જ્યારે આવા કર્મચારી નિવૃત્ત થશે ત્યારે તેમના પેન્શન પર મને એટલે કે એમ મને લખવામાં આવશે એમ. કરુણા ભથ્થા કેસનો આધાર. તો મિત્રો, જો કર્મચારી સસ્પેન્ડ કરવામાં આવે અથવા સેવામાં દૂર કરવામાં આવે તો આવા કર્મચારીને અનુકૂળ વધુ આધારે પેન્શન આપવામાં આવે છે. તો હવે આવા કર્મચારીઓને પેપર પર આ લખવામાં આવશે. જો આવા કર્મચારી જેઓ પહેલાં કેન્દ્રીય કર્મચારી છે તેઓને પછી પીએસસી અથવા સ્વાયત્ત સંસ્થા અથવા અન્ય કોઈ સંસ્થા સમાપ્ત સમામ સમાઈ જાય છે તો આવા કર્મચારી પ્રો રેટા પ્રમાણસર ધોરણ પેન્શન આપવામાં આવશે. તે આવા કર્મચારી માટે પણ પી લખવામાં આવશે. તો મિત્રો, મોંઘવારી ભથ્થા લઈને પણ મોટા સમાચાર કહી શકાય. એઆઈસીપી આંકડા મુજબ તમારું મોંઘવારી ભથ્થું વધે છે. આ ડેટા કેન્દ્ર સરકાર હેઠળ શિમલાના લેબર બ્યુરો દ્વારા દર મહિને જાહેર કરવામાં આવે છે. કુલ છ મહિના મહિના ડેટા જોડીને મોંઘવારી ભથ્થું નક્કી કરવામાં આવશે. તો એઆઈસીપીઆઈ ડેટા જાહેર કરવામાં આવ્યો છે કે મોંઘવારી ભથ્થા વર્ષમાં બે વાર વધારવામાં આવે છે. જાન્યુઆરી ચોવીસથી કુલ મોંઘવારી ભથ્થું પચાસ ટકા કરવામાં આવ્યું હતું. હવે જુલાઈ બે હજાર ચોવીસથી કેટલું મોંઘવારી ભથ્થું હશે તે શિમલાના લેબર બ્યુરો દ્વારા જાહેર કરવામાં આવે છે. ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ મહિના એઆઈસીપી આંકડો જાહેર આંકડો એકસાથે જારી કરવામાં આવે છે. આ આંકડા મુજબ આ આંકડા મુજબ જુલાઈ બે હજાર ચોવીસ મોંઘવારી ભથ્થું પચાસ ટકા થવા જઈ રહ્યું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો જે પચાસ ટકા થવા જઈ રહ્યું છે અને આ આંકડા મુજબ અમને કહ્યું તેમ, પરંતુ તે ત્રેપનની વધુ વધશે નહીં. પચાસ ટકા થશે પણ ત્રેપનની વધશે નહીં. હાલમાં બે મહિના આંકડા જાહેર કરવાની કરવાની બાકી છે, ત્યારબાદ સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે. છત્તીસગઢ હાઈકોર્ટ પેન્શનને લઈને મોટા નિર્ણય સંભળાવ્યો છે. આ નિર્ણય છત્તીસગઢ હાઈકોર્ટે કહ્યું કે જો કે પેન્શનને રોકી શકાય અને પેન્શન રોકવું એ બંધારણની કલમ ત્રણસો એકનું ઉલ્લંઘન છે. પેન્શન પેન્શનની પેન્શન દ્વારા તેમની આજીવિકા કમાય છે, તે પેન્શન રોકવું ગુનો છે. સુપ્રીમ કોર્ટના અગાઉ આવા આવા આદેશ જારી કર્યો છે, તે પેન્શનના કોઈ પણ સંજોગોમાં રોકવાની જરૂર રોકવાની જરૂરી કે રોકી શકાય નહીં. તો મિત્રો, આ હતી update. Thank you very much.